નમસ્કાર મિત્રો, આજ કાલની ઘટના એવી બની કે એક નરાધમ કે જે નવી પંચાયતનો ખાસ માણસ છે અને ખુલ્લેઆમ આટા મારે છે, બેન દીકરી માથે બુરી નજર નાખે છે અને ખુલ્લેઆમ આટા મારે છે. તો મારી નવી પંચાયતના વડાને એટલું કહેવાનું છે ભાઈ કે આને તમે ખુલ્લો પાડો. આજે આવા જેટલા નરાધમો હોય એને પછી કોઈ પણ જ્ઞાતિનો હોય કે પછી કોઈ તરફનો નેતો હોય, કોઈ પણ પાર્ટીનો હોય, ગમે હોય, એને ખુલ્લા પાડો, નકર હું પાડીશ. અને એની માથે કાયદેસરની કાર્યવાહી કરાવો. પછી તરેડની અંદર તમે કદાચ સીસીટીવી કેમેરા મુકાવશો, તરેડની અંદર પોલીસ કાંઈ આટા મારશે એક એક ફેરા, એ તો કાંઈ કર્યું નહીં. હવે તમારા માણસો નરાધમ બનીને આટા મારે છે અને વ્હાઇટ કોલર કહેવાતો એ ગુંડો. બોલો ભાઈ, શું કરશું? હવે તમે સજ્જન માણસ તરીકે તરેડની અંદર આવેલા છો, એટલે મારે ખુલ્લા નામ પાડવા ન પડે એ પહેલાં એ નરાધમને ખુલ્લો પાડી અને જુદો પાડો, એ તમારો ખાસ માણસ છે. કે પછી હું છોડીને એક કે નો ભાઈ vk sisodiya છે. પછી મોટો ભૂપનો દીકરો મારે એક બેન સાડા ત્રણ. એટલે આવા વ્હાઇટ કોલર કહેવાતા ગુંડા પછી સુરતના છે ને અહીંના છે, ખોટે ખોટી નરાધમો બેન દીકરીમાંથી ઇજ્જતું ખરાબ કરવી, બુરી નજર નાખવી. એટલે સજ્જન માણસ અને ગરીબ માણસને કોઈને પણ ટ્રેનની અંદર જરીકે ઈજા થઈ કે જરીકે તકલીફ આપી કોઈએ પણ પાર્ટીના માણસોએ, હું vk sisodiya છોડી નહીં અને તમને બધાને ખુલ્લા પાડીને કાયદેસરની કાર્યવાહી કરાવી. એટલે મને મજબૂર કરવામાં ભાઈ, ના નરાધમને તમે જુદો પાડી અને ગામની અંદર નામ આપો, કે પછી નામ સહિત તમારા પણ હારે લેવા, એટલે હું એમ માની કે તમે પણ એની ભેગા છો ભાઈ. એટલે નરાધમને ખુલ્લો રાખો, ખુલ્લો પાડો. કાલનો દિવસ આખો દી આપું છું કે પમદી નામ સહિત તમને આપે આપી કે આવડા લોકો એને સાવરે છે. નવી પંચાયતના વડા એટલે ગમે કરો તમે, ગમે એ કરવું એ કરો, આવા માણસોને ખુલ્લા પાડો ગામની અંદર. પછી કોઈ પણ લુખા હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, મોટો ડોનનો દીકરો હોય, હું કોઈને છોડી નહીં. એટલું કરો ભાઈ. અને કોઈ પણને ટ્રેનની અંદર સજ્જન માણસો, ગરીબ માણસો, નાના માણસોને તકલીફ હોય તો મને ફોન કરો vk sisodiyaને. મારો નંબર નવ્વાણું એક ત્રીસ ઓગણએંસી ત્રણ ઓગણસિત્તેર. અને મારી ચેનલનું નામ છે जनता की आवाज. તો આ વાત પકડો ભાઈ આગળ સુધી, એટલે આવડાને ખબર પડે કે આવા આવડા શું છે એમ. તો જય જય ગરવી ગુજરાત, જય ઠાકર, જય ભીમ, નમો બુદ્ધાય, જય મા વરુડી, ઓમ શાંતિ.